મંત્રીઓનો સમાવેશ આ મંત્રીમંડળમાં થયો છે. તેમને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ ફોન કર્યો છે. આપ આ રીવાબા જાડેજાની રાજકીય સફર જોઈ રહ્યા છો. રીવાબા જાડેજા ક્ષત્રિય સમાજમાંથી આવે છે. ખૂબ મોટો ચહેરો, ભારતીય ટીમના ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના તેઓ પત્ની છે. તેમનું સ્ટારડમનો અનુભવ પણ તેમને મળ્યો છે. રીવાબાનું મૂળ નામ રીવાસિંહ જાડેજા છે. રીવાબાનો જન્મ 2 નવેમ્બર 1990માં થયો છે, એટલે ઘણી નાની ઉંમરે તેમણે પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરી દીધી. જીટીયુમાં તેઓ મિકેનિકલ એન્જિનિયરિંગમાં સ્નાતક થયા હતા. શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ નામનું એનજીઓ તેઓ ચલાવે છે. મહિલાઓના સશક્તિકરણ માટે તેમણે અનેક પ્રવૃત્તિઓ કરી છે. ઘણું મોટું નામ રીવાબા જાડેજાનું અને તેમનું નામ ચર્ચાતું હતું છેલ્લા ઘણા દિવસોથી. રાજપૂત કરણી સેનામાં પણ તેમની સારી એવી પકડ છે. પદ્માવત ફિલ્મ વિરુદ્ધ આંદોલનમાં પણ તેમણે મહત્વની ભૂમિકા ભજવી. 2019થી તેઓ ભાજપમાં સામેલ થયા. તો રીવાબા જાડેજાની રાજકીય સફર અત્યાર સુધીને ઘણી નાની ઉંમરે તેઓ હવે મંત્રી બનવા જઈ રહ્યા છે.